નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. સરકારની એક એવી યોજના છે જેની અંદર હોસ્ટેલની અંદર તમામ સુવિધા છે સરકાર આપે છે. રહેવા અને જમવાનું મફત આપવામાં આવે છે તમારા છોકરા અને છોકરીઓ માટે. ખાસ કરીને વિડીયોની અંદર આ તમામ માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ સમરસ છાત્રાલય એડમિશન વર્ષ 2024-25. ગુજરાત સરકારની એક એવી યોજના જે યોજના અંતર્ગત છે વિદ્યાર્થીઓને છાત્રાલયની અંદર એટલે કે હોસ્ટેલમાં રહેવા માટે છે મફતની અંદર રહેવા અને જમવાનું છે સરકાર પૂરી પાડતી હોય છે. ગુજરાત સરકારની સમરસ છાત્રાલયની જાહેરાત છે મિત્રો, જેની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને છે બંનેને પ્રવેશ આપવા અંગેની છે હોસ્ટેલની અંદર પ્રવેશ આપવામાં આવે છે. જેની અંદર જાહેરાત છે મિત્રો આ બહાર પડી છે. ઓનલાઈન તમારે ફોર્મ ભરવાના છે, જેની અંદર મફતની અંદર રહેવા અને જમવાનું છે સરકાર તરફથી આપવામાં આવતું હોય છે. જેની અંદર કોલેજ કક્ષાના, સ્નાતક કક્ષાના જે તમામ જે વિદ્યાર્થી હોય એને આ યોજનાનો લાભ લઈ શકે છે. અનુસ્નાતક હોય, બરાબર, તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમની અંદર અભ્યાસ કરતા હોય, બરાબર, એવા વિદ્યાર્થીઓ છે આ યોજનાની અંદર લાભ લઈ શકે છે મિત્રો. એટલે કે કોઈ કોલેજ કરતા હોય, કોઈ ગ્રેજ્યુએશન કરતા હોય, બરાબર, ગ્રેજ્યુએશન કક્ષાના તમામ વિદ્યાર્થીઓ, બરાબર, અનુસ્નાતક તથા અન્ય કોઈ ઉચ્ચ અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ છે, એટલે કે છોકરા અને છોકરીઓ બંને માટે છે મિત્રો આ યોજનાની અંદર એસસી, એસટી, એસઈબીસી અને ઈબીસીના તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ વર્ષ 2024-25ના શૈક્ષણિક વર્ષની અંદર છે પ્રવેશ મેળવી શકે છે. વિદ્યાર્થી વાત કરીએ આપણે કે સમરસ છાત્રાલયો છે કયા કયા જિલ્લાઓની અંદર આવેલી છે, તો કે અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, ભુજ, હિંમતનગર, પાટણ શહેરની અંદર આવેલી છે. આ શહેરની અંદર તમામ વિદ્યાર્થીઓ છે આ એડમિશન આની અંદર મળે છે તો એની અંદર રહેવા અને જમવાની મફતની અંદર સુવિધા છે સરકાર તરફથી આપવામાં આવે છે મિત્રો. એટલે શહેરની અંદર છે મિત્રો જો ઉચ્ચ અભ્યાસક્રમ માટે છે વિદ્યાર્થી જતો હોય છે તો એની હોસ્ટેલની તમામ ફ્રી છે સરકાર તરફથી આપવામાં આવે છે. જેમાં સમરસ કુમાર અને કન્યા છાત્રાલયની અંદર પ્રવેશ મેળવવા માટે છે તમારા વિદ્યાર્થી પાસેથી છે ઓનલાઈન જ અરજી મંગાવવામાં આવેલી છે. samarasgujarat.gov.in, બરાબર, આ વેબસાઇટ ઉપરથી તમને ફોર્મ ઓનલાઈન ભરવાનું છે. છેલ્લી તારીખની વાત કરીએ 20/6/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમ માટે છે મિત્રો ધોરણ 12ની અંદર 50% કે તેનાથી વધારે છે એ ટકાવારી હોવી જરૂરી છે. આ છાત્રાલયની અંદર પ્રવેશ મેળવવા માટે છે મિત્રો જે સ્નાતક એટલે ગ્રેજ્યુએશન કક્ષાની અંદર કોઈ પણ જતા હો તો ધોરણ 12માં તમારા 50% આવેલા હોવા જરૂરી છે. અનુસ્નાતકની અંદર છે મિત્રો એમાં પણ જે અનુસ્નાતક અભ્યાસક્રમ માટે પણ છે સ્નાતક કક્ષામાં ગ્રેજ્યુએશનમાં 50% આવેલા હોવા જરૂરી છે મિત્રો. સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમો માટે ધોરણ 12માં 50% કે એનાથી વધારે, અનુસ્નાતક માટે છે એ કહેવાય ને કે એમાં પણ 50%થી વધારે હોવા જરૂરી છે. હવે વાત કરીએ મિત્રો આ જે પ્રવેશ છે તમારા મેરિટના ધોરણે આપવામાં આવશે. પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે મિત્રો એ ઓનલાઈન જ પ્રસિદ્ધ કરવામાં આવશે.
જે અંગેની છાત્રાલય સમયાંતરે છે જે વેબસાઇટ છે એના ઉપર તમારે જોતું રહેવાનું રહેશે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ. મિત્રો, સમરસ છાત્રાલયની અંદર પ્રવેશ મેળવતા પહેલાં છે એ તમારા અસલ પ્રમાણપત્રની ચકાસણી કરવાની રહેશે. આ અંગે વિદ્યાર્થીને છે SMS અથવા ઈમેલ મારફતે જાણ પણ કરવામાં આવશે. જો કોઈ અરજદાર છે ઓનલાઈન અરજીની અંદર જે ભરેલી ટકાવારીમાં ભૂલ કરેલી હશે, બરાબર, તો એ છે એ તમારે રિજેક્ટ કરી દેવામાં આવશે. અસલ માર્કશીટમાં ટકાવારી તથા લાયકાત અંગેના પ્રમાણપત્રમાં તફાવત હશે તે એવી અરજીઓ છે એ રદ કરી દેવામાં આવશે, બરાબર. અરજદાર દ્વારા કરવામાં આવેલી ઓનલાઈન અરજીના આધારે છે પ્રવેશ અંગેનો હક દાવો છે કરી શકશે નહીં. ખાસ કરીને સરકારના આરોગ્ય વિભાગ, શૈક્ષણિક વિભાગ તેમજ જે સરકાર દ્વારા નક્કી કરેલા નિયમોને આધારે છે સમરસ છાત્રાલયની અંદર પ્રવેશ આપવામાં આવશે. મિત્રો, વધારે માહિતી માટે તેની વેબસાઇટ ઉપર સંપર્ક કરવાનો રહેશે. આ વિડીયોને તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરી દો. જે લોકોના જે વાલીના જે કહેવાય ને કે સંતાનો છે બહાર ભણતા હોય તો એને વિશેષ સરકાર તરફથી રહેવા જમવાની સગવડ છે એ આપવામાં આવે છે. તો ખાસ કરીને અત્યારે તમે રહેવા જમવાની સગવડ કરો તો 4,000 થી 5,000 રૂપિયા જેટલો ખર્ચો છે મહિને આવતો હોય છે. તો આ સરકાર છે તમામ ખર્ચો છે ઉઠાવે છે. તો ખાસ આ વિડીયો તમારા વિદ્યાર્થીઓ વાલીઓ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી.